ધોળકા તાલુકાના ગુંદી ગામ ખાતે ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Ganesh Rawat, Dholka.
નમસ્કાર, હું હેમાંગિની દવે, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી ખાતે શિક્ષક સહાયક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વ અમારી શાળામાં તાલુકા કક્ષાનો પર્વ અમારે ત્યાં ઉજવવામાં આવ્યો, જેમાં મામલતદાર શ્રી સિદ્ધાર્થભાઈ ત્રિવેદી, ટીડીઓ સાહેબ અને શાળા સંચાલન મંડળની હાજરીમાં તેમજ ગ્રામજનોની હાજરીમાં ગ્રામજનોની સમક્ષ વિદ્યાર્થીઓ દ્વારા પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. કાર્યક્રમના અંતે સરપંચ, ગુંદી ગામના સરપંચ શ્રી દ્વારા ગ્રામજનોને, વિદ્યાર્થીઓને અને અતિથિઓને નાસ્તો પણ કરાવવામાં આવ્યો. આ સફળ અને સુચારુ કાર્યક્રમના સંચાલન માટે સમગ્ર શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
હું મામલતદાર ધોળકા સિદ્ધાર્થ ત્રિવેદી. આજરોજ આપણે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા હેતુ ધોળકા તાલુકા વહીવટીતંત્ર ગુંદી ગ્રામે ઉચ્ચતર બુનિયાદી શાળામાં કાર્યક્રમ યોજ્યો હતો અને અહીં આપણે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ખૂબ સરસ રીતે શાળાના પરિવાર વતી બાળકોએ ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમમાં બધી જગ્યાએ પરફોર્મ કર્યું. આ ઉપરાંત આપણે તાલુકા વહીવટીતંત્રમાં જે બધા અધિકારીઓએ ઉચ્ચ કામગીરી કરી છે એમને આપણે સન્માનિત પણ કર્યા અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમને, રાષ્ટ્રીય પર્વને આપણે ઉજવણી કરી.